દેશની સૌથી મોટી એરલાઇન કંપની ઇન્ડિગોના ઓપરેશનમાં સતત પાંચમા દિવસે સુધારો જોવા મળ્યો નથી. દિલ્હી, મુંબઈ, બેંગલુરુ અને ચેન્નઈ એરપોર્ટ પર રાતભર મુસાફરો પરેશાન જોવા મળ્યા. આ પહેલા ચાર દિવસમાં રદ થયેલી ફ્લાઇટ્સની સંખ્યા બે હજારથી વધુ થઈ ગઈ છે. આનાથી લગભગ ત્રણ લાખ મુસાફરો સીધા પ્રભાવિત થયા. આજે અને કાલે ઇન્ડિગોની પચીસથી ત્રીસ ટકાથી વધુ ફ્લાઇટ્સ રદ અથવા મોડી પડી શકે છે. છેલ્લા ચાર દિવસમાં રોજ સરેરાશ પાંચસો ફ્લાઇટ્સ મોડી પડી રહી છે, જે આજે અને રવિવારે વધીને છસો સુધી પહોંચી શકે છે. આનું કારણ એ છે કે આજે અને રવિવારે અન્ય દિવસો કરતાં એક તૃતીયાંશ વધુ ફ્લાઇટ ઓપરેટ થાય છે. ઇન્ડિગોનું કહેવું છે કે ફ્લાઇટ ઓપરેશન સામાન્ય થવામાં પંદર ડિસેમ્બર સુધીનો સમય લાગશે. ડીજીસીએ ઇન્ડિગોને દસ ફેબ્રુઆરી સુધી નિયમોમાં છૂટછાટ આપી છે. વીકલી રેસ્ટના બદલે કોઈ પણ રજા ન આપવાના નિર્ણયને પાછો ખેંચી લીધો છે. ડીજીસીએ એક નવેમ્બરથી પાયલટ અને અન્ય ક્રૂ મેમ્બર્સના કામ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યા હતા. તેને ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશન નામ આપવામાં આવ્યું છે. આના બે તબક્કામાં લાગુ કરવામાં આવ્યા. પ્રથમ તબક્કો એક જુલાઈએ લાગુ થયો. દેશભરના એરપોર્ટ્સ ઉપર મુસાફરો હલ્લાબોલ કરી રહ્યા છે, રોષ પ્રકટ કરી રહ્યા છે. ચેન્નઈ એરપોર્ટથી ઇન્ડિગોની અડતાળીસ ફ્લાઇટ રદ થઈ. ફ્લાઇટ ઓપરેશન સામાન્ય થવામાં હજુ પણ પંદર ડિસેમ્બર સુધીનો સમય લાગશે. ત્યાં સુધી આવી જ રીતે એરપોર્ટ પર લોકોને રઝળવું પડશે.
वो तो मैसेज भी नहीं किए थे और हम यहाँ पे आने के बाद जाके पता चला कि नहीं, कैंसिल है टिकट।
अच्छा, आपके पास कोई रिमाइंडर नहीं भेजा?
हाँ, नहीं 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 गया था कुछ भी।
तो अ, क्या कंपनी की तरफ से क्या बोला है यहाँ पे डेस्क में क्या बोल रहे हैं?
नो रीज़न कि कुछ बताया नहीं, क्लैरिटी नहीं था बातों पे। रिफंड वगैरह हो जा रहा है, लेकिन रिफंड से क्या होता है, मतलब बाकी सारे भी जैसे प्राइस का भी प्राइस बढ़ गया है, जैसे कि जाना ही तो है। और ऐसे मतलब सबसे ज़्यादा ये लगा कि मैसेज वगैरह नहीं आया था, कि कुछ हमको प्रायोरिटी नोटिस नहीं दिया गया था कि कब हो रहा है।
हम हमारी फ़्लाइट लखनऊ के लिए थी वाया पटना, बट अभी हमारी Flight Cancel हो गई थी, तो अभी उन्होंने रात के लिए दिल्ली के लिए फ़्लाइट दी है एट फोर्टी फाइव की, बट वो भी बोल रहे हैं कि फिफ्टी फिफ्टी परसेंट चांसेस है, उसका कोई श्योर नहीं है। कोई कोई मैसेज नहीं, इवन दो हमको काउंटर पे पता चला, जब हम बोर्डिंग पास लेने जा रहे थे तब पता चला कि हमारी Flight Cancel हो गई है।
तीन दिन से पूरा बोल रहा है, इधर से बोल रहा है कुछ। अभी कल कल तो बहुत अंदर लफड़ा हुआ था, अभी बोल रहा है कोई ये, ये लोग बोल रहा है कैंसिल हो गया। मेरा इधर से आज था, उन लोग की टिकट दिया कल, इधर से था मेरा चेन्नई, इधर से चेन्नई था, चेन्नई से मुंबई, मुंबई ये लोग बोल रहा है चेन्नई से वो जो फ्लाइट है वो कैंसिल हो गया। हम लोग क्या करें, आप लोग बता दीजिए हम लोग क्या करें। इन लोग कुछ नहीं कर रहे हैं अंदर, खाली बोल रहा है ये इस काउंटर से उस काउंटर जाओ, उस काउंटर से उस काउंटर जाओ।
પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતના કારણે દેશની સૌથી મોટી એરલાઇનની કટોકટીનો આજે ચોથો દિવસ છે. આજે પણ ઇન્ડિગોની રાત્રે બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં પચીસ Flight Cancel થઈ ચૂકી છે, જેમાં વડોદરા એરપોર્ટથી છ ફ્લાઇટ રદ થઈ છે. અમદાવાદ એરપોર્ટ પર રાત્રે બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં અરાઇવલ સાત અને ડિપાર્ચર બાર Flight Cancel થઈ છે. અન્ય ફ્લાઇટ પણ કેન્સલ થઈ શકે છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ એરપોર્ટ પરથી ફ્લાઇટ્સ કેન્સલ થતા પેસેન્જર્સમાં ખૂબ રોષ છે, અફરાતફરી મચી ગઈ છે. બીજી તરફ અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ડિગો ચોર હૈ, ઇન્ડિગો મુર્દાબાદના નારા પણ લાગ્યા. એક તરફ ઇન્ડિગોની ફ્લાઇટ્સ ધડાધડ રદ થઈ રહી છે, એવામાં એર ઇન્ડિયાના ભાડામાં ચાર ગણો વધારો થઈ ગયો છે. આ દરમિયાન મુસાફરોની ટિકિટ કેન્સલની સાથે ઇન્ડિગો એરલાઇન્સે બીજી એક મોટી ભૂલ કરી હતી. ઇન્ડિગોની Flight Cancel થઈ રહી છે. અમદાવાદ એરપોર્ટ હોય, રાજકોટ કે પછી વડોદરા કે સુરત, દરેક જગ્યાએ મુસાફરો પરેશાન થઈ ગયા છે. કેમ કે જ્યારે બોર્ડિંગ પાસ લેવા પહોંચે છે મુસાફરો ત્યારે તેમને ખબર પડે છે કે તેમની Flight Cancel થઈ ગઈ છે. અમદાવાદ એરપોર્ટ પર ઓગણીસ ફ્લાઇટ રદ થઈ, જેના કારણે મુસાફરોએ હોબાળો મચાવ્યો. એરપોર્ટ ઉપર અફરાતફરીની સ્થિતિ જોવા મળી, કેમ કે મુસાફરોને કોઈ જવાબ નથી મળી રહ્યો કે તેઓ કરે શું, શું તેમને નેક્સ્ટ ફ્લાઇટ કોઈ મળશે કે નહીં તેની પણ તેમને કોઈ જાણકારી નથી આપવામાં આવતી, જેના કારણે લોકોની ધીરજ ખૂટી ગઈ છે અને એરપોર્ટ ઉપર તેઓ હોબાળો મચાવી રહ્યા છે. ફ્લાઇટ રદ થતા અનેક પરિવારજનો રઝળ્યા. અમદાવાદ એરપોર્ટ પર અનેક મુસાફરોને હાલાકી. દીકરાના લગ્ન પ્રસંગમાં ન જઈ શક્યો પરિવાર. અમદાવાદથી પુણે અને મુંબઈની ફ્લાઇટ રદ થઈ છે. એક મહિના પહેલા પરિવારે ટિકિટ બુક કરાવી હતી. દીકરાના લગ્નમાં પરિવાર જઈ રહ્યો હતો અને તેઓ ન પહોંચી શક્યા પ્રસંગમાં.
કેનેડા જવાનું હતું, ત્યાંથી બેંગ્લોરની ફ્લાઇટ હતી. બેંગ્લોરની ફ્લાઇટ રદ કરી દીધી આ લોકોએ અને આગળથી કોઈ પેમેન્ટનું કંઈ ઠેકાણું છે નહીં અને આ લોકો હેરાન કરી રહ્યા છે બહુ.
इंडिगो से फ़्लाइट था हमारा और वो रीशेड्यूल हो गया। रीशेड्यूल होने के कारण फिर एयर इंडिया में कराना पड़ा, तो करीब फेयर ट्वेंटी टू थाउजेंड गया है। नॉर्मली सिक्स थाउजेंड के आसपास आता है।
अहमदाबाद टू पुणे का फ़्लाइट था, वो इवनिंग तक तो बोल रहे थे टाइम पे है, बट एयरपोर्ट पहुंचने के बाद वो लोग ने बोला कि रद्द हो गया है, जबकि मैसेज आ रहा था कि आपका फ़्लाइट खाली रीशेड्यूल हुआ है। यहाँ पे आने के बाद पता चला कि रद्द हो गया और अब ये लोग कह रहे हैं कि संडे तक कोई ऑप्शन नहीं है आपको फ्लाई बैक करने का, और even at the double amount in this case.
मैं एयरपोर्ट पर पहुंचा तो वहाँ पर जाके उन्होंने पहले कोई मैसेज नहीं था, वहाँ जाके पता लगा कि हमारे को हमारी Flight Cancel है। उसके बाद अल्टरनेट कोई फ़्लाइट नहीं थी वहाँ से। वहाँ से हम दिल्ली आए, दिल्ली से हमने एयर इंडिया की फ़्लाइट ली। तो अब हम आप ये देखिए रात को आठ बजे हम अहमदाबाद पहुँचे हैं। सारा दिन हमारा ख़राब हुआ। सर किराए में डबल किराया लगा हमारा, दस हज़ार रुपये एक आदमी का किराया लगा।
सर, रेगुलर टिकट आगे चार हज़ार बयालीस सौ रुपये या पैंतीस सौ रुपये का होगा।
સર, અમારા મારા દીકરાના વેડિંગ છે, તો એના માટે અમે અમદાવાદ અમદાવાદથી બોમ્બે જવાનું છે અને ત્રણ દિવસથી અમને ટિકિટનું કહી રહ્યા છે કે કાલે થશે, પરમ દિવસે. અને આજે તો અમને ટિકિટ પણ આવી ગઈ, બોર્ડિંગ પાસ આવી ગયો, પણ કોઈ મેસેજ અહીંયા આવ્યા પછી કે છે Flight Cancel છે.
આટલો લગેજ લઈને આવ્યા,
આ બધું લગેજ લઈને ટિકિટ તો કે છે ફ્લાઇટ જ કેન્સલ છે. તો અમે કલાક વેઇટ કર્યું કે ચલો એ લાઇનમાં ઊભા રહીને અમે એમને પૂછ્યું ટિકિટ કાઉન્ટર ઉપર કે શું છે, શું કેવી રીતે, તો કે છે કે અમે ખબર નથી કે ફ્લાઇટ બધી જ કેન્સલ થઈ છે. તો અમે કીધું અમને તો બોર્ડિંગ પાસ મળી ગયું, ટિકિટ મળી છે. તો કે છે અમે તમને આપીએ તો પાંચ વાગ્યાને આપીએ અથવા રિફંડ કરીએ. અને હવે બીજી ટિકિટ એરલાઇન્સના ભાવ એટલા વધી ગયા છે કે અફોર્ડ નહીં, ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ, ટ્વેન્ટીથી ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ થઈ ગયા છે બોમ્બેથી અમદાવાદ સુધીના.
પચીસોની ટિકિટના, જે ટિકિટના પચીસો રૂપિયા હોવા જોઈએ.
હા, અને
અને આ ઇન્ડિગોનું ઓફિશિયલ.
અને કે છે પાંચ વાગ્યાનું તમને ફ્લાઇટ આપીએ. તો અમે કીધું હંડ્રેડ પર્સન્ટ જશે, ફ્લાય થશે? તો કે ગેરંટી નથી, એ તમારા ઉપર કે. એટલે આજે ચોથા દિવસે, હવે કાલથી તમારે છે આનું ફંક્શન ચાલુ થાય છે વેડિંગનું, આ બધું જો મહેંદીને બધું, તો હવે દીકરાને કરવું શું અમારે? હવે જઈએ કેવી રીતે, એ પ્રોબ્લેમ છે અમને.
અમદાવાદથી બોમ્બે જવાના હતા, મારા પોતાનો વેડિંગ પ્રસંગ છે. ઇન્ડિગોને કન્ટિન્યુઅસ ટોલ ફ્રી નંબર પર અમે ફોન કરીએ છીએ, એ લોકોએ ટોલ ફ્રી નંબર બંધ કરી દીધો છે. એટલે અમે પ્રવાસીઓને ખબર ક્યાંથી પડે શું છે તકલીફ? ના ઈમેલ છે, ના ફોન છે, ના એસએમએસ છે. અને જ્યારે આટલો સામાન લઈને અમે અહીંયા આવીએ છીએ, કેમ કે અમને બોર્ડિંગ પાસ આપ્યો એ લોકોએ વેબ ચેકિંગ કરીને, પછી અમે આટલો સામાન લઈને અહીંયા આવ્યા ત્યારે અમને અહીંયા કહે છે ફ્લાઇટ તમારી કેન્સલ છે, તમને એન્ટ્રી નહીં અંદર એરપોર્ટમાં મળે, તમે જાઓ લાઇનમાં ઊભા રહો. બે કલાક ઝઘડ્યા, એના પછી મને કહે છે સવારના પાંચ વાગ્યાનું ફ્લાઇટ છે, તમારે જવું હોય તો જાઓ. એ બી અમે અહીંયા આવ્યા, આ ઇન્ડિગોનું ઓફિશિયલ વેબસાઇટ છે જેના ઉપર એમના એમડીએ, ઇન્ડિગોના એમડીએ આ મેસેજ નાખ્યો છે કે બધા પ્રવાસીઓને અમે અકોમોડેટ કરશું, જેનો કોઈ રિસ્પોન્સ નથી. જે અહીંયા
તો આવા અનેક પરિવારો છે, ન માત્ર અમદાવાદ એરપોર્ટ, સુરત એરપોર્ટમાં પણ. એરપોર્ટથી ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતા મુસાફરો અટવાયા. વિદેશ જવા માટે કનેક્ટેડ ફ્લાઇટના અનેક મુસાફરો અટવાઈ ગયા છે.
ફ્લાઇટ એક બાદ એક રદ થઈ રહી છે ત્યારે તમામ મુસાફરો હેરાન પરેશાન છે. આજે પણ સુરત દુબઈની ફ્લાઇટ ડિલે બતાવવામાં આવી રહી છે. આ જોઈ શકો છો, મુસાફરો તમામે તમામ મોજૂદ છે. અગત્યના કામ માટે દુબઈ જઈ રહ્યા હતા, પરંતુ આજે તેમને ફ્લાઇટ ડિલે બતાવી રહી છે. ત્યારે ડિલે એટલે કે કેન્સલ જ કહેવાય, એ પ્રમાણે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. બેન, શું કહેશો, કેટલું હેરાન પરેશાન થવું પડ્યું છે અને કેટલું મહત્વનું કામ હતું દુબઈ જવા માટે?
બહુ જ, અને બધું આગળનું બી બુકિંગ એ પ્રમાણે ઇફેક્ટ કરે છે અમને, હોટલનું કે કંઈ બી.
ક્યાં જઈ રહ્યા હતા, શાના માટે,
અમે ફરવા જ જઈ રહ્યા હતા, પણ આગળનું બધું જ બુકિંગ કરેલું બધું જ અત્યારે અમારું તો પૈસા વેસ્ટ જ જશે ને.
કેટલું નુકસાન થશે અંદાજે?
ઘણું.
તમે જણાવો, ક્યારે અહીંયા આવ્યા, શું થયું, કઈ રીતે,
સવારે લગભગ સાત વાગે અહીંયા પહોંચ્યા છે અને સાત વાગ્યાની જગ્યાએ એ લોકોએ પહેલેથી જણાવ્યું હોત તો, ભલે ડિલે છે પણ પહેલેથી જણાવ્યું હોત તો અમે એટલા હેરાન ન થયા હોત. તમે એના ટાઈમ પ્રમાણે પૂછીને આવી શક્યા, પણ એ લોકોનું પ્રાયોરિટી કોઈ પણ જાતની ઇન્ફોર્મ કરવાની નથી આવી રહી, એટલે થોડુંક એમ મિસપ્લેસ થાય કે ભાઈ આ વસ્તુ પહેલેથી હોય તો અહીંયા માણસ હેરાન ન થાય. અત્યારે અમે પાછા જશું, પાછા કદાચ આવીએ, it's harassment.
શું જવાબ આપી રહ્યા છે આ લોકો?
અત્યારે તો એવું કહે છે કે વિલંબિત છે, અઢી વાગ્યાનો ટાઈમ આપ્યો છે, જોઈએ હવે શું થાય. અઢી વાગે બી હવે નીકળશે નહીં નીકળશે કંઈ, વિલંબિત કહે છે, એટલે વિલંબિતને તો આપણે શું કહેવું.
તમે જણાવો, કઈ રીતની મુશ્કેલી છે અને કેટલા વાગે અહીંયા આવ્યા હતા?
મારે રહેવાનું નવસારી. નવસારીથી અહીંયા મેં સાડા પાંચ છ વાગ્યાની વચ્ચે આવી ગયેલો હતો. પછી જોયું તો ડીલે, તો એ લોકોએ લખેલું હતું બાર વાગે. એટલે બાર વાગે એટલે અમે પૂછવા ગયા કે ભાઈ કેમનું થાય? તો ભાઈ એમ કે કે બાર વાગે તમને પેલું કરીએ. પછી હવે બારના અઢી વાગી ગયા, અઢી વાગી ગયા પણ હજુમાં ડીલે લખે પણ કેન્સલ નથી કર્યું. ઇન્ટરનેશનલ છે એટલે નીકળી જાય એમ કહેતા છે. હવે કંઈક
તમને કેટલો ભરોસો? છેલ્લા બે દિવસથી ઇન્ડિગોની Flight Cancel થઈ રહી છે, કેટલો ભરોસો કે આ ફ્લાઇટ તમને પાછી મળે?
ભરોસો તો હવે આજે ફર્સ્ટ ટાઈમ મારું આ નાના થયું છે, દસ વર્ષમાં ફર્સ્ટ વખત થયું છે. કોઈ વખત ડિલે કે આવું નથી થયું, એટલે કંઈ આઈડિયા જ નહીં આવી શકે એમ.
હવે શું મનમાં વિચાર આવે, આ ફ્લાઇટની ટિકિટ લેવી જોઈએ કે નહીં?
આ ફ્લાઇટની ટિકિટ તો હવે બહુ કોઈ લેતું હોય તો બી ના પડાય તેવું અત્યારે સિચ્યુએશન એવી છે એમ. હું કે લઈને પછી આવી રીતના અટવાય તો બધા જ બહુ ખરાબ હાલત થઈ જાય બધાની.
કેટલું હેરાન થવું પડે છે મુસાફરોને?
જો સાહેબ, અમે પાંચ વાગ્યાના ઘરેથી નીકળેલા છે અને બીલીમોરાની આ પાછળથી અમે આવેલા છે ને હમણાં અમે પહોંચીને પછી આ કેટલા કલાકથી હેરાન થયા છે, કોઈ કોઈ બીજી અમને કંઈ પેલું સુવિધા મળતી નથી. તો પછી આ રીતનું જ ચાલશે તો પછી આ ફ્લાઇટ માટે અમારે બી વિચાર કરે તેવું આજે જોઈએ છે, અઢી વાગ્યાનો ટાઈમ આપેલો છે, પછી શું થાય તે જોઈ લે હવે.
બિલકુલ જોઈ શકાય છે, તમામ મુસાફરો પરત ફરી રહ્યા છે ઘરે, કારણ કે સુરત અને દુબઈની ફ્લાઇટ ડીલે બતાવવામાં આવી રહી છે. તમામ મુસાફરો ઘરે પરત ફરતા હોય છે અને આ પ્રમાણે તમામે તમામ સામાન આ જોઈ શકાય છે, કપલ છે, તેઓ દુબઈ ફરવા માટે ગયા હતા, એની આગળની હોટલો બુક હતી, પરંતુ હવે બધું તેમને સહન કરવાનો વારો આવશે, કારણ કે અત્યારે જે પ્રમાણે સ્થિતિ સર્જાઈ છે, એક બાદ એક જે ફ્લાઇટ છે એ ડિલે થઈ રહી છે, કેન્સલ થઈ રહી છે, ત્યારે આ તમામ મુસાફરો એક જ વાત કરી રહ્યા છે કે ભાઈ હવે ઇન્ડિગોની ફ્લાઇટની ટિકિટ લેવી કે નહીં?
તો સરકારે ઇન્ડિગોને રદ થયેલી ફ્લાઇટ્સનું ઓટો રિફંડ જારી કરવા આદેશ કર્યો છે. સાથે જ એક કેન્દ્ર સરકારે એક કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યો, જેના હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો. ઉપરાંત દિવ્યાંગો, વૃદ્ધોને વિશેષ મદદ, ખૂબ વિલંબ થવા પર હોટલ રિયલ ટાઈમ અપડેટ આપવા ઇન્ડિગોને નિર્દેશ આપ્યા છે. નિયમ મુજબ ફ્લાઇટ રદ થાય અથવા કલાકથી વધુ મોડી પડે તો પૂરું ભાડું પરત આપવાનો અથવા બીજી ફ્લાઇટથી મુસાફરી કરાવવાનો નિયમ છે. રાત્રે આઠ વાગ્યાથી સવારે ત્રણ વાગ્યાની ઉડાન છ કલાકથી વધુ મોડી પડે તો હોટેલ અથવા એરપોર્ટ કે ટ્રાન્સપોર્ટેશન આપવું પડશે. ઇન્ડિગોને આદેશ કર્યો છે સરકાર તરફથી, ફ્લાઇટ રદ થવા ઉપર સંપૂર્ણ રિફંડ આપવાનો નિર્દેશ સરકારે ઇન્ડિગોને જારી કર્યો છે. કેન્દ્ર સરકારે એક કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યું છે. મુસાફરો એ કંટ્રોલ રૂમ નંબર ઉપર કોઈ પણ વિગત મેળવી શકે છે. ખૂબ વિલંબ થાય તો હોટેલ અને રિયલ ટાઈમ અપડેટ પણ ઇન્ડિગોએ આપવું પડશે. ઇન્ડિગો સંકટ પર ઉડ્ડયન મંત્રીનું મોટું નિવેદન, ભૂલ ઇન્ડિગોની, સરકાર એક્શન લેશે, જે પણ જવાબદાર હશે તેની સામે કાર્યવાહી થશે, જવાબદારોને છોડવામાં નહીં આવે. તપાસ માટે કમિટીની રચના કરવામાં આવી છે. આવી સ્થિતિ કેમ બની તેની તપાસ કરવામાં આવશે. આવી સ્થિતિ માત્ર ઇન્ડિગોમાં કેમ થઈ છે તે તપાસ કરીને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે.
Uh, in, uh, uh, established a committee which will inquire into all this so that they can uh, establish where things went wrong and who did it wrong. And we are going to take necessary action on that also. This uh, thing shouldn't be left uh, uh, unattended. We are taking strict uh, uh, action on this so that whoever was responsible into this needs to uh, pay for it.
ઉડાનોના સંકટને લઈ ઇન્ડિગોએ ફરી માગી માફી. સમસ્યા માટે હૃદયપૂર્વક માફી માગીએ છીએ. ઇન્ડિગોએ નિવેદન જારી કર્યું છે તે મુજબ સ્થિતિ ઝડપથી સામાન્ય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. અમે ગંભીર ઓપરેશનલ કટોકટીનો સામનો કરી રહ્યા છીએ. આ સંકટ રાતોરાત દૂર ન થઈ શકે તેવું નિવેદન ઇન્ડિગો તરફથી જાહેર કરવામાં આવ્યું છે. દેશભરના એરપોર્ટથી ફ્લાઇટ રદ થવાને લઈને ઇન્ડિગો પણ શંકાના ઘેરામાં છે. કેટલાક સવાલો પણ ઇન્ડિગોની સામે ઉઠી રહ્યા છે, જેમ કે દેશભરમાં માત્ર ઇન્ડિગોની જ ફ્લાઇટ કેમ રદ થઈ રહી છે? કેમ અન્ય કોઈ એરલાઇન્સને આ નિયમની અસર ન થઈ? માત્ર ઇન્ડિગો જ કેમ? શું ઇન્ડિગો એરલાઇન્સ મનમાની કરી રહી છે જેના કારણે આ સ્થિતિ આવી છે અને મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે? ઇન્ડિગો જાણી જોઈને સંકટની સ્થિતિ પેદા કરી રહ્યું છે. સવાલોના ઘેરામાં આવેલું ઇન્ડિગો, જેને આ તમામ સવાલોના જવાબ આપવા પડશે. ઇન્ડિગોએ નવા નિયમો અંગે કેમ લાપરવાહી દાખવી? ઇન્ડિગોની સામે તપાસ કમિટી રચવામાં આવી છે. ઇન્ડિગોએ સિસ્ટમને બ્લેકમેલ કરવાની કોશિશ કરી, તેવો પણ એક સવાલ ઇન્ડિગોની સામે છે. આ એરલાઇન્સ કંપની ઇન્ડિગો સમસ્યાને ઉકેલવાના બદલે બહાના કેમ બતાવી રહી છે?
ઇન્ડિગો એરલાઇન્સ નવા નિયમો લાગુ કરવામાં નિષ્ફળ કેમ ગઈ? કેટલી મોટી બેદરકારી અને લાપરવાહી કહેવાય. ચેતવણી છતાં ઇન્ડિગોએ બેકઅપ ન રાખ્યું એ સૌથી મોટો સવાલ છે. નવા એફડીટીએલ નિયમોના હિસાબથી પ્લાનિંગ કેમ ન કર્યું? જ્યારે અન્ય એરલાઇન્સે કરીને રાખ્યું, ઇન્ડિગો કેમ રહી ગયું? વારંવાર ચેતવણી છતાં પણ બેકઅપ ન રાખ્યું શા માટે? આ અનેક સવાલો ઇન્ડિગોની સામે ઊભા થઈ રહ્યા છે. ક્રૂની ટ્રેનિંગ અને રોસ્ટર બનાવવામાં ખામી કેમ આવી? અગાઉથી નિયમો જણાવી દેવામાં આવ્યા હતા, જાણ કરવામાં આવી હતી, છતાં ક્રૂની ટ્રેનિંગ અને રોસ્ટરના નિયમોને લાગુ કરવામાં કેમ મુશ્કેલી થઈ? ઇન્ડિગોએ સંકટ છતાં મુસાફરોને અંધારામાં રાખ્યા કેમ? મુસાફરો હજી અંધારામાં છે, એરપોર્ટ પહોંચી રહ્યા છે એ આશાએ કે તેમની ફ્લાઇટ ટેક ઓફ થશે સમયસર. તો ઇન્ડિગોની ફ્લાઇટ્સ રદ થવાના કારણે મુસાફરો પરેશાન થઈ ગયા છે. આ તકનો લાભ લેવા અન્ય એરલાઇન્સે ભાડા વધારી દીધા. મુસાફરો મજબૂરીમાં દસ ગણું વધારે ભાડું આપીને ટિકિટ ખરીદવા મજબૂર બન્યા. ત્યારે સ્પાઇસ જેટ મુસાફરોના વહારે આવી છે. સ્પાઇસ જેટે વધારાની સો ફ્લાઇટ ચલાવવાની જાહેરાત કરી. યાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે બે થી ત્રણ દિવસમાં સ્પાઇસ જેટ સો વધારાની ફ્લાઇટ શરૂ કરશે. એક તરફ ઇન્ડિગોમાં કટોકટી આવેલી છે, જેના કારણે મોટા ભાગની તેની ફ્લાઇટ્સ રદ થઈ રહી છે. હજી શનિ રવિ એટલે વીકેન્ડ, જેમાં હજુ પણ વધારે વીસથી ત્રીસ ટકા ફ્લાઇટ્સ રદ થશે. આવા સમયમાં સ્પાઇસ જેટ વધારાની સો ફ્લાઇટ દોડાવશે તેવું જાહેર કર્યું છે. બે થી ત્રણ દિવસમાં વધારાની સો ફ્લાઇટ સ્પાઇસ જેટ તરફથી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્પાઇસ જેટ મુસાફરોને પડતી હાલાકી દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. યાત્રિકોની મદદ માટે સ્પાઇસ જેટે આ મોટો નિર્ણય લીધો અને વધારાની સો ફ્લાઇટનો નિર્ણય લીધો છે. ઇન્ડિગોની સંકટ વચ્ચે રેલવે મુસાફરોના વહારે આવી છે અને સાડત્રીસ પ્રીમિયમ કોડમાં વધારાના એકસો સોળ કોચ જોડ્યા છે. કેટલીક સ્પેશિયલ ટ્રેન પણ દોડાવશે. જાણીએ કે રેલવે ક્યાં ક્યાં સ્પેશિયલ ટ્રેન દોડાવશે, પણ એ પહેલા અમદાવાદ દિલ્હી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રેલવે વિભાગે સતર્કતા દાખવી અને અમદાવાદથી થાણે એક્સપ્રેસ ટ્રેનમાં વધારાના કોચ જોડીને મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખવામાં આવી છે. દિલ્હી જમ્મુ તાવી ટ્રેનમાં પણ વધારાના કોચ જોડાશે. હવે જોઈએ રેલવે ક્યાં ક્યાં સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કરી ચૂક્યું છે. સાબરમતી દિલ્હી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડશે. ઇન્ડિગો સંકટ વચ્ચે રેલવે ટ્રેન દોડાવશે. મુસાફરોની વારે આવવાનો રેલવે વિભાગે નિર્ણય કર્યો. સાત નવ ડિસેમ્બરે સાબરમતી દિલ્હી સ્પેશિયલ ટ્રેન દોડશે.
આઠથી દસ ડિસેમ્બરે દિલ્હી સાબરમતી સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય રેલવે વિભાગ તરફથી કરવામાં આવ્યો છે. છ ડિસેમ્બરે પુણે બેંગાલુરુ માટે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય રેલવે વિભાગે કર્યો છે. સાત ડિસેમ્બરે પુણે નવી દિલ્હી સ્પેશિયલ ટ્રેન દોડશે. વધારાના કોચ પણ જોડવામાં આવ્યા છે. સાત ડિસેમ્બરે મુંબઈથી મડગાંવ માટે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય રેલવે વિભાગ તરફથી લેવાયો. આજે મુંબઈથી નવી દિલ્હી માટે પણ સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય રેલવે વિભાગે લીધો છે, જેના કારણે કેટલાય મુસાફરોને ફાયદો થશે, રાહત મળશે. આજે ડિસેમ્બરે મુંબઈથી લખનૌ માટે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય પણ રેલવે વિભાગ તરફથી લેવામાં આવ્યો છે. નાગપુરથી મુંબઈ વચ્ચે આજના દિવસે સ્પેશિયલ ટ્રેન દોડશે.